આયુર્વેદિક પદ્ધતિથી દેશી ગુલાબમાંથી ગુલકંદ બનાવવા માટે અહીં મેં 200 ગ્રામ જેટલા ગુલાબ લીધા છે અને નાના અને ગુલાબી રંગના હોય તે જ દેશી ગુલાબ કહેવામાં આવે છે અને જે સાચું ગુલકંદ છે એ દેશી ગુલાબમાંથી જ બનાવવામાં આવે છે. અને કહેવાય છે કે જેમ ગુલકંદ જૂનું એમ વધારે શ્રેષ્ઠ અને ગુણવત્તાવાળું માનવામાં આવે છે. હવે અહીંયા ગુલાબની બધી જ પાંખડીઓને ડાળખીએથી આવી રીતના હાથ વડે તોડી અને મોટા વાસણમાં એડ કરતા જાશું અને બધી જ પાંદડીઓને એડ કરી અને જે ખરાબ પાંદડીઓ હોય એને દૂર કરી લઈશું. શરીરની તેજા ગરમીને દૂર કરે છે તથા મોઢામાં ચાંદા પડતા હોય કે એસિડિટીમાં પણ હંમેશા માટે દૂર કરે છે. ગુલકંદ છે એકદમ ઉત્તમ અને ઠંડુ હોય છે. હવે બધી જ પાંખડીઓને છૂટી થઈ ગઈ છે. હવે એક મોટા વાસણમાં લઈ અને પાણીથી એને 4થી 5 વખત ધોવાનું છે, જેથી તેમાં રહેલા કચરો, ગંદકી કે પછી કોઈ સૂક્ષ્મ જીવાણુ હોય તે દૂર થઈ જાય. હવે બધી જ પાંખડીઓ ધોવાઈ ગઈ છે. આવી રીતના કોઈ પણ મોટો ગરણો અથવા તો ચાળણી લઈ બધી જ પાંખડીઓને એમાં એડ કરી અને બધું જ પાણી નિતારી લેવાનું છે. તમે જોઈ શકો છો, પાણી છે એકદમ ક્લીન થઈ ગયું છે. તેનો મતલબ કે ગુલાબની બધી જ પાંખડીઓમાંથી જેટલો કચરો હતો એ દૂર થઈ ગઈને સાફ થઈ ગઈ છે. હવે આ પાંખડીઓને આ ગરણામાં જ 10 મિનિટ રાખીશું, જેથી બધું જ પાણી છે એ નીતરી જશે. અહીં મેં ગુલાબની પાંખડીઓને 10 મિનિટ સુધી રાખ્યું હતું. ત્યારબાદ એને ઘરમાં જ પંખા નીચે કોટનના કપડામાં આવી રીતના હાથ વડે છૂટી કરી અને એને સૂકવી દઈશું. અહીંયા ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આ પાંખડીઓને તડકામાં સૂકવવાની નથી. જો તડકામાં સૂકવશો એ પાંખડીઓ છે એ કાળી થઈ જશે અને ગુલકંદ સારું નહીં બને. તો ઘરમાં જ પંખા નીચે અડધા કલાક માટે મેં સૂકવી હતી અને બધું જ પાણી છે એ સુકાઈ ગયું છે. હવે 200 ગ્રામ ગુલાબની સામે 180 ગ્રામ જેટલી મિશ્રી લીધી છે, તેનો પાવડર કરી લઈશું. અહીં તમારે ખાંડ પણ લઈ શકો છો, પણ સાકર છે એ ઉત્તમ અને શરીર માટે પણ ઠંડારક આપે છે. હવે આપણી આ સાકર પણ પીસાઈ ગઈ છે. હવે આપણે એક મોટા વાસણમાં થોડીક ગુલાબની પાંખડીઓ લેશું અને 3થી 4 ચમચી જેટલી સાકરનો પાવડર એડ કરીશું અને હાથ વડે મેશ કરીશું. અહીં જો તમારે હાથ વડે મેશ ના કરવું હોય તો ચોપરની મદદથી પણ ગુલાબની પાંખડીઓને આવી રીતના ચોપરથી કરી શકો છો, પણ હું આયુર્વેદિક પદ્ધતિથી બનાવી રહી છું, માટે હું હાથેથી ને ચોરીને બનાવીશ. અહીં ગુલાબની પાંખડીઓને મેશ કરવી જરૂરી છે, જેથી ગુલાબની અંદર રહેલો રસ અને સાકરનો પાવડર એકબીજામાં ભળી જાય અને જે આપણું ગુલકંદ છે એકદમ લચકેદાર અને સુગંધી બનશે. અને દેશી ગુલાબમાંથી તમે જ્યારે આ ગુલકંદ બનાવો ત્યારે ઘરમાં ખૂબ જ સારી એવી સુગંધ આવશે અને દેશી ગુલાબમાં ખૂબ જ એવી સુગંધ રહેલી છે, તેથી જ એ ગુલાબને શ્રેષ્ઠ અને એના સુગંધથી એને પસંદ કરવામાં આવે છે. હવે બાકી રહેલી બધી જ પાંખડીઓમાં તેમાં એડ કરી દઈશું અને હાથ વડે સારી રીતના મેશ કરી લઈશું અને જેમ સાકરની જરૂર પડે તેવી રીતના તેનો પાવડર ઉમેરતા જશું. પણ ખાસ એ ધ્યાન રાખવાનું છે કે મિક્સરમાં એને નથી કરવાનો, તો ગુલાબની પાંખડીઓનો બધો પલ્પ.